बाबुल की दुआएं लेती जा, जा तुझको सुखी संसार मिले। मैं के।
પીપી સવાણી ગ્રુપની ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને અમે ફરી પાછા એક દીકરીની કહાની લઈને આવી ગયા છીએ. તો ચાલો આપણે પહેલાં એ દીકરીને મળીએ, એનું નામ પૂછીએ ને એનો પરિચય પૂછીએ આપણે. તો શું નામ છે તમારું દીદી?
કાચરિયા પ્રતીક્ષા નરોત્તમભાઈ.
અચ્છા, તમારું દીદી?
કાચરિયા કોમલ નરોત્તમભાઈ.
અચ્છા, તારું?
કાચરિયા સીતા નરોત્તમ.
અચ્છા, તમારી ફેમિલીમાં કોણ કોણ છે?
અમે ચાર બહેનો, એક ભાઈ અને મારા મમ્મી.
અચ્છા, એટલે તમારો દીકરી નંબર શું છે?
અને મારા દીકા નંબર એકાવન ચોત્રીસ.
અચ્છા, કે તમારી આખી આગળની લાઈફ તમે જણાવો કે શું શું તમને પ્રેરણા મળી છે એ બધું તમે જણાવો જરા.
અમે ચાર બહેનો, એક ભાઈ અને મારા મમ્મી પપ્પા. આમ પહેલાં મારા પપ્પા હતા ત્યારે મારા પપ્પા બીમાર પડ્યા હતા.
હમ હમ
પછી મારા કાકા કે દાદા કોઈ પહેલેથી આવતા જ નથી.
હમ હમ
પહેલાં એનો સપોર્ટ નહોતો, અત્યારે પણ નથી. પણ મારા પપ્પા બીમાર થયા હતા ત્યારે બોલાવ્યા તો પણ કોઈ આવ્યા નહીં.
હા હા
પછી મારા પપ્પા અવસાન થઈ ગયા.
હા હા
તો મારા પપ્પા અવસાન થઈ ગયા અને ચાર વર્ષ થઈ ગયા.
હમ
અત્યારે કાકા દાદા કે કોઈનો સપોર્ટ નથી. અમે બે બહેનો ઉપર ઘર હાલે છે. મારો ભાઈ નાનો છે, એનાથી નાની એક બેન છે અને કાકા દાદા કે કોઈ આમ આવતા જ નથી.
હમ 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 ને કોઈ ગણતું નથી, કોઈ પૂછ
નહીં, કોઈ ગણતું નથી. કોઈને ફોન કરીએ તો એમ જ કે અમારી વાત નહીં રાખવાની એમ.
એવું સાવ કરે?
હા, એવું કરે. હા, સગાવાલા બધાય કોઈ નથી આવતું.
સગાવાલા પણ પોતે? હમ હમ એટલે તમારા જીવનમાં આમ દુઃખનો કોઈ પાર જ
બહુ રાઈટ એંગલ આવશે ને, રાઈટ એંગલમાં શૂટ
હા, દુઃખનો
નથી એવું છે?
કરો છો એટલે આવું આવે છે.
પાર જ નથી. પહેલે અમે મારા પપ્પા હતા તો એટલું દુઃખ સહન કર્યું. એવો સમય હતો કે અમે તેલ પણ નહોતું, દૂધ નહોતું, કે પૈસા પણ નહોતા, ખાવાનું કાંઈ નહોતું. બધા અમે ભૂખા સૂઈ ગયેલા છે, અમારી પાસે કાંઈ નહોતું. તોય અમારા કાકા દાદા કોઈ નથી આવ્યું. પહેલેથી જ અમારી પરિસ્થિતિ આવી છે.
ને તમે સૌથી મોટા બેન?
હા, હું સૌથી મોટી છું. બીજો નંબર આ છે, ત્રીજો નંબર આ. અત્યારે અમે બે બેનું કામ કરીએ છીએ, બે બેન ઉપર ઘર છે.
અચ્છા. હમ હમ
તોય અમારા ઘરનાનો કોઈ સપોર્ટ નથી દેતા. એમ કે તમે દીકરીઓવાળું ઘર છે એટલે તમે કામ કરી શકો છો એમ કે.
હમ
પણ એ તો અમને જ ખબર છે કે અમારું ઘર અમે કેમ હકારીએ એમ.
ઘર કેમ ચાલતું હોય?
ભાઈ નાનો છે, બેન ઉપર ઘર છે, ભાડે રહી છે
હમ હમ
અને જમીન કાંઈ એવું કાંઈ અમારે છે નહીં, દાદા કાંઈ દેતા નથી એવું છે.
હમ હે પપ્પાએ તમારી માટે શું શું કર્યું છે કે તમારા લાઈફમાં પપ્પા આવ્યા પછી શું શું ચેન્જિંગ આવ્યો છે, કે તમને મનની અંદર એક ટેન્શન હશે કે મારા મેરેજ પછી મારી બહેનોના મેરેજ કઈ રીતને થશે?
મેં વિચાર્યું નહોતું કે મારા, મને એમ હતું મારા મેરેજ કેમ થશે, પણ મેં વિચાર્યું નહોતું એના કરતાં બમણું મને સુખ મળ્યું છે મહેશ પપ્પા મારી લાઈફમાં આવ્યા પછી. બધી દીદીઓ, ભાઈ, ભાભી બધાએ મને સપોર્ટ કર્યો. વિરલ દીદીએ પણ સપોર્ટ કર્યો, મહેશ પપ્પાએ સપોર્ટ કર્યો.
પછી અમને કરિયાવરની શોપિંગ કરાવી, બધી દીદીઓને બહુ જ મજા આવી.
હમ હમ.
બધાને શોપિંગ કરવા લઈ ગયા.
હમ.
ત્યાં પણ અમને મનગમતી શોપિંગ કરાવી, જે આપણને વસ્તુ ગમે એના ઉપર હાથ મૂક્યો એ અમને લઈ દીધી. આવું તો કોઈ અમને નથી કીધું.
હે ને ને કોઈ આપણું સગું વાલું પણ આવું કરી શકે કોઈ?
હા, નહીં, સગાવાલા પણ કોઈ નથી કરી શકતા એવું મારા મહેશ પપ્પાએ કર્યું છે.
હમ. ને આમ તમને આમ સપના જેવું તો એક થઈ ગયું હશે ને?
હા, સબ મને હા અચાનક જ તે આમ સપનું એમ આવ્યું. પહેલી વાર હું પહેલી મિટિંગમાં મહેશ પપ્પાને જ્યારે મળીને ત્યારે મને એમ થયું કે મારા પપ્પા મને મળી ગયા એમ.
હમ. તમને આમ બધું દુઃખ દૂર થઈ ગયું.
હા, ત્યારે જ બધું દુઃખ દૂર થઈ ગયું, એટલી હું ખુશ થઈ ગઈ ત્યારે.
હમ.
પછી મારા મહેશ પપ્પા મને મળવા આવ્યા હતા મારી ઘરે.
હમ હમ. ને હર કોઈ દીકરીના ઘરે પપ્પા પર્સનલી પૂછે છે આ.
હા, બધી દીકરીઓના, હા, બધી દીદીઓના ઘરે જાય છે. હું નહીં પણ બધી દીદીઓના ઘરે જાય છે મહેશ પપ્પા. બધી દીદીઓને એમ જ રાખે છે, એક સરખી જ રાખે છે.
ને તમને આમ બધું પૂછી પૂછીને કે તમને શું ગમે છે એ જ રીતે તમે.
હા, શું ગમે, હા, એ જ રીતે લઈ દેવાનું, તમને જે ગમે એ.
હમ. ને આમ પર્સનલી એમ કહેવાય કે પિતા પણ એટલું, આપણે માનીએ કે પરિસ્થિતિ આપણી એવી હોય તો પિતા પણ આપણી એટલી બધી ખુશી પૂરી નથી કરી શકતા, એની જેટલું પપ્પાએ આપણી માટે કર્યું છે.
હા, ના, ન કરી શકે એવી. હા, માટે કર્યું છે એટલું મહેશ પપ્પાએ કર્યું છે, આવું તો કોઈ ન કરી શકે.
હમ હમ.
અને મને PPSavani Group મળ્યું પછી તો મહેશ પપ્પાએ મને સપોર્ટ આપ્યો છે કે હું જ તારા પિતા છું એમ. મેં એને વાત કરી મારા કાકા દાદા કોઈ નથી આવતું, તો એણે મને એમ જ કીધું હું તારા તારે એવું નહીં રાખવાનું તારા પિતા નથી, હું જ તારા પિતા છું એમ.
હમ હમ.
તો મને અડધી રાતે કોલ કરજે, હું તારા ઘરે આવીશ એમ. તારે એમ નહીં રાખવાનું તારો કોઈ નથી, તારો કવડો મોટો પરિવાર છે. મને પપ્પાએ એમ કરી મને આશ્વાસન આપ્યું.
હમ હમ. ને જે કીધું છે એ પ્રમાણે કરે છે ને પપ્પા?
હા, કરે છે, આખી જિંદગી સુધી કરશે એમ પપ્પાએ એમ કીધેલું.
હા.
હા, હું પપ્પા વિશે બે કડી ગાવા માગું છું.
કોઈ ટેન્શન નહીં. હમ હમ. ચોક્કસ ચોક્કસ.
હા. પાઘડી તારી પડવા નહીં દઉં કોઈના પગમાં, તારા જેવો પ્રેમ બાપ કોણ કરે જગમાં. પારકા ઘરનું પારેવું જાજા દી મારે ક્યાંય રેવું, લાડ લડાવી લે બાપ પંખી તારું ઉડી જશે, બાપુ તારું કોણ થશે. મહેશ પપ્પા વિશે હું શું કહું, જેટલું કહું એટલું ઓછું.
જો તમે સાંભળી રહ્યા છો બધા, એક બાપ વગરની જે દીકરી છે એની જે વેદના છે એ આજે એણે હૈયામાંથી કાઢી છે. ને કહેવાય ને કે જ્યારે બાપનો છાંયો, પિતાનો છાંયો આપણી માથે ન હોય ત્યારે દુનિયામાં આપણને કોઈ સાથ નથી દેતું, કોઈ બોલાવતું નથી. બરાબર છે ને દીદી?
હા, બરાબર. અત્યારે જો મારા મમ્મી દેશમાં ગયા છે મારા કાકા દાદા પાસે, એને કેવા ગયા છે, પણ તો એણે એમ જ ચોખ્ખી ના પાડી દીધી કે અમે આવશું નહીં એમ, અમારી વાત નહીં રાખતા એમ. ચોખ્ખી ના પાડી દીધી, અમે નહીં આવીએ એમ કહી દીધું.
નહીં, તમે ચિંતા કરતા નહીં, PPsavani Group છે એ તમારું કુટુંબ છે, ફેમિલી છે.
હા
ને હવે તમારે પપ્પા છે આવા ભગવાન જેવા મહેશ પપ્પા છે.
પણ હા, મારી લાઈફમાં મહેશ પપ્પા આવ્યા પછી તો હું આમ બહુ જ ખુશ છું.
હમ.
બધા સાથ આપે દુઃખમાં તો મારા પિતા જ કાફી છે.
સાચી વાત છે. ને આપણે ઓલું કેવાય ને કે દુઃખમાં તો કોઈ નથી ઊભું રહેતું, આપણા સગાવાલા પણ આગા જાય છે, એવું આ કાર્ય થાય છે એમ સરસ મજાનું.
હા, સગાવાલા
હમ હમ હમ.
મારા પપ્પા ગયા પણ મને જ્યારે મારી લાઈફમાં મહેશ પપ્પા મળ્યા ને પછીનું મારું દુઃખ હાવ દૂર થઈ ગયું છે.
સુખમાં બધા સાથ આપે, દુઃખમાં આપે ને એ સાથ એ બહુ
મેં વિચાર્યું નહોતું, મને એમ હતું મારા લગ્ન કેમ થશે, પણ મેં વિચાર્યું નહોતું એના કરતાં બમણું મને સારું મળ્યું છે.
હમ.
પપ્પાએ જે દીકરીઓ માટે કરવું છે એવું તો કોઈ ન કરી શકે આ દુનિયામાં.
હમ.
પબ્લિકને કહેવાની મારી રિક્વેસ્ટ છે કે હું બસ એટલું જ કહેવા માગું છું કે ઘર ઘરમાં બધી દીકરી સુખી હોય.
દીકરી સુખી હોય એમ.
આ મહેશ પપ્પાએ સાબિત કરી આપ્યું છે કે મારા પપ્પા સમાન છે.
એ મારા
મારા પપ્પા કરતાં પણ મને વધુ વાલ કરે છે. ઈચ્છા નહોતી પણ એનાથી ચાર ગણું મને લઈ આપ્યું છે.
હમ.
પપ્પા માટે મેં એક ગીત લખ્યું, મારા દિલથી મેં લખ્યું છે, તે હું ગાઉં છું.
હા હા, ગાઓ ચોક્કસ.
જન્મો જન્મ હું આવું લઈ પ્રભુના પાર, મારો દીકરી તમારી જ બનો હું કાર જાની કોર. મારા પાપા હું તારી લાડકી હો પાપા હું તારી લાડકી. મારું નામ કાચરિયા પ્રતીક્ષા નરોત્તમભાઈ છે. મારા પપ્પાને જન્મ તારીખ એક આઠ ઓગણીસો સત્યોતેરમાં સત્યોતેર છે.
હમ હમ.
પિતાની પૂર્ણતિથિ સાત છ બે હજાર એકવીસ.
હમ.
વહાલા પપ્પા, જય રામાપીર, જય માતાજી. મારા વહાલા પપ્પા, તમને હું ખૂબ ખૂબ પ્રણામ. મારા સાહસ, મારી ઇજ્જત, મારું સન્માન છે મારા પપ્પા. પિતા મારી તાકાત છે, મારી પૂંજી, મારી ઓળખાણ છે મારા પિતા. ઘરની એક એક દિવાળીમાં સામેલ એમનો ખૂન પસીનો, આખા ઘરની રોનક, એ આખર ઘરની શાન છે પિતા. મારી જિંદગીમાં આવવા માટે અને જિંદગીને ખૂબ ખૂબ સરસ બનાવવા માટે હું હંમેશા વહાલા મહેશ પપ્પા, તમને ખૂબ ખૂબ પ્રમા પ્રણામ. મારા સાહસ, મારી ઇજ્જત, મારું સન્માન છે મારા મહેશ પપ્પા. મારી તાકાત, મારી પૂંજી, મારી ઓળખાણ છે મારા મહેશ પપ્પા. ઘરની એક એક દિવાળીમાં સામેલ એમનો ખૂબ જ પસીનો, આખા ઘરની રોનક, એમાંથી આખર ઘરની શાન છે મારા મહેશ પપ્પા. મારી જિંદગીમાં આવવા માટે, એણે જિંદગીને ખૂબ જ સરસ બનાવ્યા માટે હું એમને મારા મહેશ પપ્પાને હું રોજ યાદ કરું છું. જ્યારે મેં મહેશ પપ્પાને વિશે સાંભળ્યું ત્યારે મારા આંખમાં આંસુ આવી ગયા, જેમ કે મને મારા પપ્પા મળી ગયા. મારી ઓળખાણ તમારાથી જ છે પપ્પા. શું કહું તમારા વિશે, જેટલું લખું એટલું ઓછું. મારા જીવનમાં તમે ભગવાનનો રૂપ છો. મહેશ પપ્પાને પહેલીવાર મિટિંગમાં મળી ત્યારે મને મહેશ પપ્પાના સ્વરૂપમાં મારા પપ્પા દેખાયા હતા. મારા જેવી કેટલીક દીકરીઓને પિતાઓને પ્રેમ આપનાર, દીકરીઓના પ્રસંગ સાચવી સર્વ જવાબદારી સ્વીકારી સમાજના આવા કેટલાક કાર્ય કરનાર, સગા પિતાની ગરજ સારનાર વીર સંપૂત મારા પિતા છે. કોટી કોટી વંદન કરી મારી જિંદગીને તેમને કમો કદમોમાં સંપત્તિ કરું છું. શું કહું તમારા માટે કે શું છો તમે? રહેવા માટે જમીન છે પગની નીચે, મારા મારા માટે તો આખું આકાશ છો તમે. પપ્પાને કોઈ પિતા કહે, કોઈ બાપુ કહે, પણ એની એની છાયા દરેકને વહાલી હોય છે. પિતા એટલે જીવનના બળબળતા બપોરે આશરે આપતો વડ વૃક્ષ છે, જે દિવસે દિવસભર તાપમાં તપતું રહે વેઠે છે, શીતળ છાયા આપે છે. પિતાનું સ્થાન દરેકના જીવનમાં ખાસ હોય છે. આપણે તેમને તેમના દ્વારા શીખવામાં શીખવા દ્વારા માર્ગ પર ચાલીને જીવનમાં આગળ વધીએ છીએ. મારા મહેશ પપ્પા ખૂબ ખૂબ મને વહાલા છે. કમાયેલું ધન દીકરી દીકરાને આપવા અને કાળજાનો કટકો પારેવડીને આપવા માટે આખી જિંદગી સફળ કરતું વ્યક્તિ એટલે એક પિતા છે. માટે આખી જિંદગી સફળ કરતું વ્યક્તિ એટલે એક પિતા. વડલાની જેમ તાપ સહન કરી પરિવારને છાંયડો આપતું પાત્ર એટલે એક પિતા છે. સપના સપના તો મારા પણ હતા, એને દિશા આપનાર મારા પિતા હતા. પિતા વગરની જિંદગી એટલે ભગવાન વગરનું મંદિર. ભગવાન વગરની જિંદગી કેમ ગુમાવશું? પપ્પા વગર જાણે કોઈ ઘરમાં નથી. અને થોડા સમય જ અમને મહેશ થોડા સમયમાં જ અમને મહેશ પપ્પા મળ્યા પછી એમના તરફથી મારા પપ્પાનો મને પ્રેમ મળ્યો. એટલે હું ખુશ નસીબદાર છું કે તમે મને મળ્યા. અમને ફીલ થયું કે નહીં, અમને અમારા પપ્પા જ પાછા મળી ગયા અને અમારા લગ્નનું સપનું પૂરું કર્યું. પપ્પા, અમને આવી રીતે જ પ્રેમ કરતા રહેજો લાઈફ ટાઈમ. પપ્પાની યાદ ક્યારેય ના આવવા આવવા દેતા. પપ્પા એમનો પ્રેમ, લાગણી, હિંમત આપે છે અને અમે નસીબદાર છીએ કે અમને પપ્પા કહેવાનો મોકો મળ્યો છે. નહીં તો જીભ નહોતી ચાલતી, બોલતા કે પપ્પા નથી અમારે. હવે કોઈ ટેન્શન નથી, મહેશ પપ્પા મળી ગયા છે મને. બાપ તો બાપ છે વાલા, એને માટે તો લખો એટલું ઓછું પણ ઓછું પણ તોય કે તમે ગમે એટલી મોટી મુસીબતમાં ફસાયેલા હોય તો ચારે બાજુ અંધકાર હોય છે, પણ તમારા બાપ એમ કહે છે કે બેટા, મૂંઝાતી નહીં, હું તારી સાથે જ છું. પછી હિમાલય જેવડી મુસીબત હોય તો પણ એને ભાંગી નાખી ભાંગી જવું પડે છે. કમાયેલું ધન દીકરાને આપવા અને કાળજાનો કટકો પારકાને આપવા માટે આખી જિંદગી સફળ કરતું વ્યક્તિત્વ એટલે પિતા. મારો દીકરો શું કરશે એવી ચિંતા એક પિતા જ કરે છે, પણ મારા પિતા શું કરશે એવી ચિંતા તો એક દીકરી જ કરે છે. પપ્પા હંમેશા ટોકે છે, ખીજાય છે, થોડું બોલે અને થોડું છેલ્લે મનગમતું આપીને મનાવી લે છે. દુઃખના સમયમાં ક્યારેય આગળ ના આવવા દે, પણ સુખમાં હંમેશા આગળ કરે છે. જ્યારે કંઈ સફળ મળે ત્યારે બધા કરતાં વધારે તાળી વગાડે અને ક્યારેય ખોટું કામ કરી કરીએ તો આપણા બ્રેન્ડ બજાવે છે. પપ્પા એટલે મતલબી દુનિયાથી મતલબી દુનિયાના સૌથી વધુ બે મતલબ માણસ, જે પોતાના છોડીને આપણું વિચારે વિચારે છે. કોઈએ પૂછ્યું કે જિંદગીમાં પિતાનું મહત્વ શું છે, ત્યારે મેં કહ્યું, એકવાર અંગૂઠા વગરની કંઈ લખી કંઈ લખી બતાવો. થાક ઘણો હતો ચહેરા પર, પણ અમારી ખુશી માટે અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઘણી ઊંઘ હતી છતાં પણ ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુથી હતી, પણ હિંમત હાર્યા વગર એકલા લડતા જોયા છે. કોઈની તકલીફ વણમાં ન હતા, પણ અડધી અડધી રાતે ખુલ્લી આંખ અમારા ભવિષ્યમાં સપનામાં સમજ સમજવતા જોયા છે. પપ્પા પપ્પાની પાઈ પાઈ ભેગી કરેલી અમારી ખુશી ખરીદતા જોયા છે. ખુશી માટે પોતાના રામચરણોને વ્યક્તિ એક છે, પણ વિશેષતા અનેક છે. પિતા સ્વરૂપે સર્જનહારને મેં જોયા છે. મહેશ પપ્પા મને મૂકીને ઓલા પપ્પા મને મૂકીને ગયા એના ચાર વર્ષ થયા, પણ મારું મન હૈયું માનવા તૈયાર નથી કે જ્યારે બીજા કોઈ મને આવીને પૂછે કે તારા પપ્પા નથી, વાસ્તવિક મારી સામે આવે અને હું સમજાય છે કે મારે મારા પપ્પા હવે મને પાછા મળી ગયા. સાથે નથી, પણ જ્યારથી મહેશ પપ્પા મારા જીવનમાં આવ્યા ત્યારથી જ હવે મનાઈ ગયું છે કે પપ્પા હર હંમેશા મારી સાથે છે. હું ખુશ છું કારણ કે મારા જીવનમાં મને મારા પપ્પાનો મારા પપ્પા મહેશ પપ્પા રૂપમાં પાછા મળી ગયા છે અને હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું, પપ્પા તમને હંમેશા ખુશ રહો, ભગવાન તેમની ખૂબ લાંબી ઉંમર રાખે અને ભગવાન હંમેશા હિંમત અને શક્તિ આપે. પપ્પા, જે તમને મારી અને મારા જેવી હજારો દીકરીઓના માટે કર્યું છે તે જિંદગીમાં અને મારી જેવી હજારો દીકરીઓ માટે કર્યું છે કોઈ પણ ના કરી શકે. આ કામ કોઈ પણ ના કરી શકે. તે માટે હું તમારો દિલથી આભાર માનું છું. Thank you so much papa, love you papa. તમારી વહાલી દીકરી પ્રતીક્ષા.
તો સરસ મજાનું જો એમના વિશે આ લેટર લખેલું છે દીદીએ. લો પકડો. જો આ દીકરીઓએ લેટર લખેલો છે ને આ કહેવાય ને કે છોકરીઓ જે બોલી ન શકતું હોય પણ એ દિલની એના આત્માની વાત એણે બધી આ લેટરમાં લખેલી હતી, એ દીકરીઓએ તમને સંભળાવી છે. તો આગળ બધા લાઈક કરજો, શેર કરજો અને જેમ બને એમ આ વિડીયો શેર કરજો બધાને. શું કેવું દીદી તમારું?
હા છે, મારામાં એટલી હિંમત નહોતી પણ મને પપ્પા મળ્યા ત્યારથી મારામાં હિંમત આવી ગઈ છે.
હે ને આમ તાકાત આવી ગઈ મહેશ પપ્પા મળ્યા પછી તમને ફૂલ તાકાત આવી, આમ મનની અંદર એમ થઈ ગયું કે છે એમ દુનિયામાં અમારે બધા છે એમ, કારણ કે કોઈ બોલાવતું ન હોય સગા.
હા, તાકાત આવી ગઈ છે. હા, ફૂલ તાકાત આવી ગઈ. હા છે. બા મને એમ નથી લાગતું કે મારા પિતા નથી, મને એમ જ છે મારા પિતા પાછા મને મળી ગયા.
હમ
જેમ બને એમ આ વિડીયો તમે લાઈક કરો, શેર કરો. કોઈ દીકરીઓ દુખી હોય તે મહેશ પપ્પા પાસે જાય, PPSavani Group પાસે જાય, તેને બધો સપોર્ટ ત્યાંથી મળી જશે. પણ જિંદગી ભર લગેનો કોઈ દિવસ એને દુઃખ નહીં થાય.
ને પિતાની કમી તો ક્યારેય મહેસૂસ નહીં થાય.
હા, એને પિતાની કમી તો ક્યારેય મહેસૂસ નહીં થવા દે મહેશ પપ્પા. બીમાર થયા પછી એનું અવસાન થયું તો બધા એમ કહે કે હજી તો એ જીવે છે કે મરણ પથારી મારા પપ્પા હતા, પણ ફોન કર્યો તો કોઈ ન આવ્યું.
હમ હમ
પછી બધા આવ્યા અને પછી મારી બેનને બોલાવી એને. અમે આ બેન કામે જાતી, હું સિલાઈ કામ કરું છું, મારી બેન આ હીરામાં જાતી.
હમ હમ હમ
તો એને મારા દાદાએ બેસાડીને કહ્યું તું બહાર કામે શું કામ જાશો એમ.
હમ
તો મારી બેને એણે સામો સવાલ કર્યો કે કેમ દાદા હું બહાર કામે ન જઈ શકું એમ. તો કે નહીં. તો કે મારી બેને કીધું તો તમે અમારું ઘર ચલાવી જાઓ, અમને પૈસા આપો. તો એણે હાથ ઊંચા કરી દીધા કે અમે પૈસા ન આપીએ એમ.
હમ
તો પછી એને પૈસાનું મેં કીધું એટલે તરત એને હાથ ઊંચા કરી દીધા.
હમ તો કહેવાનો કોઈ રાઈટ નથી ને કે તો ઘર કોણ ચલાવે તમારી વગર?
હા, એને એમ જ કીધું કે અમારી વગર ઘર કોણ ચલાવે, ભાઈ નાનો છે અને હું મોટી, આ બીજો નંબર છે.
હા, તો તમારે લોકોને જ કરવું પડે, બીજા કોઈ.
હા, કરવું પડે, અમારી બેન ઉપર કામ છે એટલે એને બહાર કામે તો જવું જ પડે.
હમ હમ
ઘરનો મોટો દીકરો જ હા કે.
હા, ઘરનો મોટો દીકરો ગણો કે દીકરી ગણો, બધું આ જ છે.
હમ આ બેન જ કામ કરે. આ બેનની ઉંમર કેટલી થઈ છે?
હા, આ બેન જ કરે છે. આની ઉંમર વીસ છે અને હા નાની છે, અને ભાઈ નાનો એટલે બેનને બા કામ કરવું પડે, ભાડાના મકાનમાં રહેવાનું.
હજી તો ઘણી નાની છે. હમ
અને આ ત્રીજો નંબર છે, આને આ દસમાની પરીક્ષા દઈને જો આને પણ કામે ચડાવી છે હમણાં.
હમ હા, પણ ઘર તો ચાલે એમ.
ઘર, હા, ઘર ચલાવવું પડે, કેમ કે મારા તો હવે લગ્ન થવાના છે, પછી બે બેન ઉપર જ ઘર છે.
હમ
કાકા દાદાનો કોઈનો સપોર્ટ નથી, કોઈ આવતા પણ નથી.
હમ ને આ તાકાત તમને પપ્પાના હિસાબે એટલી બોલવાની.
હા હા, અમને આ તાકાત મને આ બોલવાની મહેશ પપ્પાના લીધે મને મળી છે. નકર મારામાં આમ હિંમત નહોતી બોલવામાં કે હું બોલી શકું, પણ મને મહેશ પપ્પાએ મને આ તાકાત બધી બોલવાની આપી છે. મહેશ પપ્પા મળ્યા પછી મારામાં હિંમત આવી છે કે હું આ બોલી શકું છું.
હમ ના ના, સાચી વાત છે. એટલે જ તે આપણે દુનિયાને એવી પ્રેરણા દેવા માંગીએ છીએ કે હર દીકરીનો અધિકાર છે, હર એક દીકરીને કહાની પોતાની કહેવાનો અધિકાર છે, બોલવાનો અધિકાર છે, સમજવાનો અધિકાર છે ને પોતાને પગભર પણ રહેવાનો અધિકાર છે.
હા છે. હા, પણ જ્યારે સપોર્ટની વાત થાય ને ત્યારે કોઈ ન આવે.
કોઈ ન આવે, આપણું સગું વાલું પણ ના.
હા, સગું વાલું પણ કોઈ ન આવે. કોઈ અત્યારે અમારું છે જ નહીં. અમે બેનું ને મારા મમ્મી ને અમે કામ કરીએ.
હમ.
સવાલ કરવા માંગુ છું, જો છોકરી બહાર કામ કરવા જાય તો ગલત છે એમ કરી શકે? દીકરીઓ ન કરી શકે? એવી રીતે પબ્લિકને પૂછવા માંગુ છું કે આ મારી બેન કામે જાય છે તો એ દીકરાની જેમ કામ કરે છે, તો શું આ કામ કરી ન હોય કે બહાર દીકરો જ કામે જઈ શકે, એક દીકરી ન કરી શકે બહાર કામે?
ને
પપ્પા પણ નથી, તો અમારી બે બેન ઉપર જ ઘર ચાલે છે, એટલે કામે જવું પડે ને. હા, અને ગુરુવાર, શનિવાર ને સોમવાર હરેક દીકરીની કહાની જોવાની તમે ભૂલતા નહીં.
ને સોમવાર તો જય રામાપીર.
તો જય રામાપીર.
શેર કરો ને કોમેન્ટ કરો.
શેર કરો અને કોમેન્ટ કરો.